Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આયો બધા મજા મજામાં જશો? જો ને મજામાં જો, વાંધો નહીં. અત્યારે મારી મમ્મી બનાવે છે રસોઈ.
થેપલા.
નહીં, થેપલા. આ બની ગયો છે ચા, મારા પપ્પા હાટું પીવાનો ચા.
હવે થઈ નથી ગયું હવે.
થઈ ગયો છે ને.
મૂકી દે. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો આપણી મોર્નિંગ મસ્ત મજાની થઈ ગઈ છે. આજે નાસ્તામાં છે થેપલા અને ચા. તો આવી જાઓ બધાય ચા ને થેપલા ખાવા માટે સવાર સવારમાં. ચટણી લઈ લે, કેરીની કટકી લઈ લે. ચલો, ચા છે રેડી.
હું નાખું છું દહીં. મમ્મા.
હા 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 આ છે થેપલા.
આ છે કેરીની કટકી. આ છે, આ કયો મસાલો છે?
માહી, તુંય બેસી જા પછી.
આ છે મસાલો એટલે ચટણી,
ગ્રીન ચટણી છે.
ગ્રીન ચટણી.
Green tea,
green tea નહીં, ગ્રીન ચટણી.
ગ્રીન ટા આગી રે.
આટલું બસ મમ્મી.
તો ચાલો, માહી બેન એનો લંચ પેક કરે છે અને મયુર બેસી ગયા છે
મમ્મી નીકળ.
લાવે.
નાસ્તો કરવા માટે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું જોઈએ છે તારે?
વ્હાઈટ કોટ.
ડેડીને ચમચી દે.
લાવ તો ભાઈ. મને
મમ્મી, આમાં વ્હાઈટ કોટ નીકળતો નથી.
મૂકી દે એમને સમજે.
તોય છે.
માહી, હવે બેસી જા બેટા.
એક ચમચી મમ્મી સાઈડમાં નાખી દઉં હું જ, એટલે પછી દહીં ખાવામાં આવે. હો, નાખી દીધી છે.
હમ.
આ ગયું તું ઓલી સાઈડ બે.
ઓલું ફોલ્ડનું બોક્સ લઈ તો, Fold paper.
આમાં આડો બેસી ગયો.
દઈ લે.
મને ભૂખ લાગી છે બહુ. સાંજે જમી નહોતી ને
હું નહોતો જમ્યો.
એટલે ભૂખ લાગી ને તને? હા, એટલે જ બધું લઈને બેસી જ ગયો. આ દીદીને દઈ દે ઠંડુ, એટલે એ ફટાફટ ખાવા માંડે.
ગરમ તો મેં નહીં ખા.
ડીશ ક્યાં?
ડીશ આમાં.
લઈ લે, ત્રણ ચાર ડીશો લઈ લે બધાની.
तीन डिश पे कितनी ऊंची,
હું નહીં ખાવ.
થેપલું નહીં ખા?
ના, અત્યારે નહીં.
લઈ લે ને.
કેટલી ઊંચી ડીશ છે મારી.
અત્યારે નહીં. મારું તો ખાલી છ દૂધ પીવું છે બાપા.
ચા દૂધ પી લે, બીજું હું.
તું જો ગંગા મોલા દૂંગા.
હજી માહીના ચોટલા બાકી છે.
હું પછી મોટી થાય થોડીક ટાઈમ મમ્મી ચોટલા લઈ દે. જઈએ મમ્મી ચોટલા લે જઈ શીખી જવાય.
એવડા વાળ છે તો મારે જ લઈ દેવા પડશે ને દીકા.
અમુકના મોટા થાય.
મોટી થાય તો પછી મોટા વાળ હોય એ બહુ કાપી નાખવા જોઈએ.
મને કાપા.
એ ભાઈ, ચાગલું ના બોલતો.
આપા, આજ ગરમ થઈ ગયું.
આપણે સન્ડે મસ્ત મજાની એક ગેમ રમવાની છે, ફેમિલી ગેમ. હો,
હા.
સન્ડે એક ગેમ રમવાની છે.
હા, મેં જ કીધું હતું કે
હવે કઈ ગેમ રમવી ને ગાઈઝ, તમે લોકો કોમેન્ટ કરજો, સજેસ્ટ કરજો કે કઈ ગેમ અમે રમીએ.
મને ખબર છે. 24 hour challenge.
એમાં શું હોય એ તો નથી ખબર.
ગાડીમાં કે ઘરમાં, કિચનમાં આખું પેક થઈ જવાનું, બહાર જ નહીં નીકળવાનું 24 અવર.
હમ. હમ. બરાબર.
અમે તો ગાડીમાં જ કરશી.
પછી
બધી હોવાનું બધી ગાડીમાં નાખી દેવાનું.
એમ નહીં, 24 અવર એટલે પછી દિવસના કોઈને ભણવા જવું હોય, કોઈને કામ હોય તો?
સન્ડે કહું છું.
સન્ડે કઈ કામ આવી ગયું હોય તો?
વેકેશનમાં.
વેકેશનમાં બેબીને કઈ કામ.
આવી ગયું હતું. 24 અવર ના ચાલે. તો ઓલું રાખ ને. એક બાજુ ઝોલો ચિપ્સ, એક બાજુ મરચું, એક બાજુ કેળું અને એક બાજુ લીંબુ. કરશું આપણે કંઈક મસ્ત મજાની ગેમ રમશું. સવાર સવારમાં કેરી આ ગોઠણ દુખવા માંડ્યો. તાર ગોઠણ કેવો છે? કેટલું વાગ્યું?
2, 1.
ચલો માહી બેન, ચલો ચલો, માહીને મૂકી આવીએ, પછી આવીને કામ પતાવી દઈએ બધું. જશને રેડી કરવાનો છે, કામ કરવાનું છે, જે રોજનું શેડ્યુલ છે એ બધું જ કામ પતાવી દઈએ. હજી શું કરે ફ્રીજમાં? ગોટાળાનો કટકો હલવાઈ ગયો છે, મૂકી દઈ, થઈ જશે પછી. તો ચાલો મૂકી આવીએ માહીને, પછી મારે નાસ્તો કરવાનો બાકી છે, જશને પણ બાકી છે, તો આવીને કરીએ.
ઓ બાપા, આજે થોડોક ઓછો વજન છે બેગમાં, નહીંતર તો બાપરે આપણાથી નો જ કેટલો વજન છે ખબર નહીં, કેટલા ચોપડા હોય એમ.
વજન છે. આજે બે એક્ટિવિટીના લેક્ચર, આજે બે એક્ટિવિટીના લેક્ચર છે.
હા, એટલે લેવાઈ ગયું ને બધું?
હા,
ઓકે,
ફોર્થ ગેમનો નહીં પણ થર્ડ ગેમનો.
શૂઝ પહેર.
કયો હતો બીજો?
ઓકે, ચલો ગાઈસ, તો મળીએ પછી.
બીજો.
તો ગાઈસ, જસ રેડી થઈને વહી ગયો છે ગેટે, તો આપણે હવે એની પાછળ જઈએ, બીજું શું, ટાઈમ તો થઈ ગયો છે.
લીધી લીડ?
કેટલા નહીં?
5.
કેટલી આવે એમ? બે કેમ લીધી?
બે લીધી, પછી ફરી થઈ જાય, પછી લેવી નહીં ને. અને આમાં નાખું ઘડીક,
કેમ એવું કર્યું?
એમ કરી દઉં.
હાલ પર ગેટે તો હાલ.
અને હવે તારે આ હોય કામ છે.
દેવને ખંજન આવી ગયા.
ખંજર નથી આવ્યો, દેવ આવી ગયો. ઋષિને બોલાવો.
બોલાવવાનો જવાનું. સુઈ ગયા તો આપણે આપણી જગ્યાએ રમવાનું હોય. સુઈ ગયા તો બેસીને એક જ જગ્યાએ સુઈ ગયા તો.
હેલો ગાઈસ, તો રેડી છે આપણી બપોરની રસોઈ. ચલો બતાવી દઉં શું બનાવ્યું છે. આ છે ચૂરમું, છાશ, ગુવારનું શાક ને રોટલી. હેલો, તો અત્યારે વાગી ગયા છે 6. જશને ટ્યુશન મૂકીને ઘરે આવી ગઈ છું અને એની પહેલાં હતો આપણે મહેંદી ક્લાસ, તો સ્ટુડન્ટ વહી ગઈ છે અને પછી જશને મૂકી આવી છું અને માહીબેન હોમવર્ક કરે છે. હવે સાંજનું મેનુ ડિસાઈડ નથી થતું કે આપણે શું બનાવવું છે સાંજે. હે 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 માહી કે બહાર જમવું છે. બહાર જમવાનું નથી થતું, પણ વિચારું છું કે ભરેલા રીંગણ બનાવું કે
Pizza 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 pizza.
મગની દાળ બનાવું.
નહીં નહીં.
ચાલો ભાઈ, માહીની ફરમાઈશ છે પીઝા બનાવવાની,
પણ પીઝા માટે મારે બધું જ ઇન્ગ્રીડિયન્ટ્સ લેવા જવું પડે એમ છે. કન્ફ્યુઝ હતી હું કે સેવ ટમેટાનું
બનાવું, મગની દાળ બનાવું કે ભરેલ રીંગણા બનાવું. અને હવે તો માહીએ કંઈક નવું જ લાવ્યું કે પીઝા ખાવા છે. હવે વધારે કન્ફ્યુઝ તો થઈ ગઈ છું હુંય કે શું બનાવવું. પીઝા કાલનું રાખીએ, કાલે બધો સામાન સવાર લઈ આવીશું માર્કેટમાંથી. અત્યારે લેવા જાવ બહુ લેટ થઈ જાય, એટલે આજે છે ને મગની દાળ ને રોટલી ને રોટલા બનાવી નાખીએ, બોળાવાળા મરચાં કરી નાખશું. બાકી આજનું સાંજનું મેનુ હાલો ડિસાઈડ મેં કરી લીધું છે. પીઝા કાલે બનાવશું, કેમ કે પીઝાનો સામાન લેવા જાઉં ને તો બહુ લેટ થઈ જાય. ઓલરેડી 6 વાગી ગયા છે, હું લઈને આવું ત્યાં 6:30 6:45 થઈ જાય, તો પછી બનાવવાનો ટાઈમ વધારે લેટ થઈ જાય એવું છે. તો પછી આપણે કાલે બનાવશું પીઝા અને આજે બનાવશું મગની દાળ અને રોટલી. મારા માટે રોટલો. એ માહીબેન અત્યારે હોમવર્ક કરી રહ્યા છે, જોઈ શકો છો, મસ્ત મજાનું ડ્રોઈંગ કરી રહ્યા છે બેન.
ડ્રોઈંગ.
કયા સબ્જેક્ટમાં છે આ?
સાયન્સ.
ઓકે, તો બેન સાયન્સનું હોમવર્ક કરી રહ્યા છે. બહાર બધા વડીલો બેઠા છે, સામેવાળા છે.
અહીંયા માહીબેન હોમવર્ક કરે છે. બેટ લઈને હોમવર્ક કરે છે તું?
હા.
બેટ લઈને હોમવર્ક કરે છે?
એ ભાઈ મૂક્યું. બેટનું હું કરું?
શું ખબર, કોઈને મારવા માટે રાખ્યું હોય તો.
ભયુને મારવા.
તરબૂચ ખાઈ ગઈ કે?
પડ્યું છે.
પડ્યું છે. જો માહી શેડ કરે છે ફૂલમાં કંઈક આવું.
કર્યું.
આ છે સાયન્સ સબ્જેક્ટમાં આવું કરવાનું છે. અમારે તો આવું કંઈ આવતું નહીં.
ફોટોસિન્થેસિસ પ્રોસેસ છે.
શું છે?
ફોટોસિન્થેસિસની પ્રોસેસ.
ઓકે, એમાં અમને કઈ ખબર ન પડે.
આ પ્રોસેસ છે તો આપણને ઓક્સિજન મળે.
અચ્છા, ઓક્સિજન તો બધા ગ્રીનરીથી ના મળે?
પણ પ્રોસેસ તો એમાં આ જ આવે ને, આમાં હોય એવી જ.
નહીં, ચાલો હું મગની દાળ બાફવા મૂકી દઉં. આજે થોડીક ટાઈમે વહેલી રસોઈ થઈ જાય તો વહેલા ફ્રી થઈ જાય. પછી આપણે સાંજે રમવાનું છે અમદાવાદ.
અમદાવાદ.
હા, તો ચલો મળીએ રસોઈ કમ્પ્લીટ કરીને પછી. તો ગાઈઝ, રેડી છે આપણી સાંજની રસોઈ. રસોઈમાં છે આજે મગની દાળ, મરચાં બોળાવાળા, આ છે કેરીની કટકી એસકે મસાલાવાળી છે, છાશનો મસાલો, નમક, થાળી વાટકા, છાશ અને આમાં છે રોટલી.
રોટલી.
અને મારી માટે બને છે બાજરાનો રોટલો, બની રહ્યો છે. આ થોડુંક ચોંટી ગયો તો એક બાજુથી પવન લઈ ગયો ને એટલે. ચલો, તો રેડી છે બાજરાનો રોટલો. બાજરાના રોટલા બહુ આવડતા નથી, પણ આવા આવડી જાય છે મારે, ખવાય એવા મસ્ત.
ચલો, તો રેડી છે આપણો બાજરાનો રોટલો. મસ્ત ફૂલાઈને દડા જેવું થઈ ગયો છે, સરસ સોફ્ટ સોફ્ટ. તો માહી, બોલાવી લે બધાને જમવા માટે. તો ચાલો, મસ્ત ફૂલાઈ ગયો છે, પોચો પોચો મસ્ત બન્યો છે.
મસ્ત.
તો ચાલો જમી લઈએ, જમીને ફ્રી થઈને જોઈએ શું પ્લાન છે. બાકી મળીએ જમીન પછી ફ્રી થઈને. હેલો, તો આપણે જમીને કામ પતાવીને ફ્રી થઈ ગયા છીએ અને હવે મસ્ત મજાના બેઠા છીએ. કપડાં સંકેલવાના આજે બાકી હતા તો એ પણ સંકેલાઈ ગયા છે. હવે ખાલી કબાટમાં મૂકવાના છે, એ આપણે પછી મૂકી દઈશું. અને અત્યારે માહી ને જસ ને બધા બહાર રમે છે, કેમ કે બીજા બધા છોકરાઓને ગુજરાતી મીડિયમવાળાને આજથી વેકેશન પડી ગયું છે, તો એ લોકો રમતા હોય તેમની સાથે રમે છે. અને હા, હોમવર્ક થઈ ગયું છે બંનેને, બેગ બેગ રેડી થઈ ગઈ છે અને અત્યારે બહાર રમે છે. અને માહીબેન રમે છે મસ્ત મજાની એક ગેમ જે રમે છે અમદાવાદ પાસા કોડીથી રમે એ. તો ચલો બતાવું એ પણ. મયુર પણ બહાર બેસી ગયા છે શેરીમાં ખુરશી નાખીને, મસ્ત મોબાઈલ વોબાઈલ જોવે છે.
બે આ કોકની એક
બોલો.
ચાર બે
ચાલો, અહીંયા રમાઈ રહી છે મસ્ત મજાની ગેમ.
શું?
એક એક બે બે બે
કાંઈ તો નથી.
બે થકાવાની
બે.
હા, આવ્યું.
થકાવાની.
કોને કરાવવા?
એ
હાલ આપી એને. હાલે તો.
હલો, નમસ્કાર.
નમસ્કાર.
ફૂલ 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 ફૂલ. મહિનાદી માટે તો કેરાટીન કરાવવું પડે. હા, કેરાટીનથી થઈ જાય, 2-3 મહિના રહી પછી એના હેર વધારે ઓલા છે એટલે 2 મહિનાનું કહી શકો, વધારે ન કહેવાય.
I'm tired બેઠા બેઠા.
તો જેવા માણસો એ રીતે વાત કરવાની હોય. એના વાળ એને જોતા તો 1500 આસપાસ થશે.
ડિઝાઇન. ઓલી અંદર લઈ લે. ડિઝાઇન ક્યાં હતી આ?
ઈ ના ગઈ. જો 1500 1500 એના લઈશ અને પછી એને છે ને પેલું કરવું પડશે, એને શેમ્પુ ને કન્ડિશનર એનું જ વાપરવું પડશે.
યાર તો ચાલે. બે.
આમ રમું.
એક.
હા એમ.
બોયલી.
એટલે 1600થી આસપાસ એ આવશે, એટલે તમારે 3500 આડે ગાળે રાખવાના બધું થઈને.
ત્રણ. હા ગઈ અહીંયા. એ તો સેફ રેવા દે ને.
નહીં નહીં, એ અહીંયા હોલસેલમાં જ લઈ આવો ને તો થોડુંક સસ્તું પડે. આ કાશી પ્લાઝામાં નથી કૃષ્ણા કોસ્મેટિક? બસ ત્યાંથી લઈ લો તોય ચાલશે.
પછી ગઈ.
મારી 1500. હા, હું
અંદર લઈ લે બે વાર.
હા, થઈ જશે.
એક.
બોટોક્સ કરી દઈશું આપણે. કેદી કરવા છે?
આ ક્યાં આવે?
હા, તો કઈ વાંધો નહીં, ખાલી અગાઉ
બે પાકી ગઈ.
જો.
મારી બે પાકવા આવી. એટલે તો પાકવા આવી નહીં તો પાછી ઘરે.
હાલો, આ આઠ આવતા નહોતા ને આવવા માંડ્યા લાગે છે આજ માહીને.
આઠ. એક આવી ગયો.
આજે ફ્રેન્ડ આવી ગઈ છે એટલે મારી જગ્યા વહી ગઈ.
હું મોડી આવી થોડી.
આ ગેમને તમે કયા નામથી ઓળખો છો એ કહેજો કોમેન્ટ કરીને.
અમે તો અમદાવાદ ગઈ.
અમે તો અમદાવાદ કઈ, કોઈ ઈસ્ટો કે.
22 ટકે.
ઈસ્ટો પેલાના જમાનામાં ઈસ્ટો કહેતા ને હવે કહે છે અમદાવાદ. હવે બીજા કોઈ નામ હોય તો કોમેન્ટ કરી દેજો.
અમારા ઘરમાં હતી એમે કાઢ્યું. એક, બે, ત્રણ.
હા.
એક મિનિટ, આ કહું એમના પાછળથી આવે છે. તારી આવે એમ તો
હાલો, હાર જીત તો કોની થાય કંઈ નક્કી નથી, એટલે ગેમ થોડીક વધારે ચાલશે, તો આપણે ત્યાં સુધી વિડીયોને નહીં લંબાવીએ અને આપણા વિડીયોને અહીંયા જ.
એક.
હા, તો ચલો આજના વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. તો બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. મળીએ કાલે સવારે નવા બ્લોગ સાથે.